રાજકોટ અગ્નિકાંડ મુદ્દે DCP પાર્થરાજસિંહનું નિવેદન સામે આવ્યું છે. અત્યાર સુધીમાં પાંચ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે, કહ્યું છે ડીસીપીએ. મુખ્ય આરોપી પૈકી એક પ્રકાશ જૈનનું મૃત્યુ થયું છે તે પણ જાણકારી DCP આપી છે. તો રાજકોટ અગ્નિકાંડ મુદ્દે DCP પાર્થરાજસિંહનું નિવેદન સામે આવ્યું. અત્યાર સુધીમાં પાંચ આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવી છે, જેમાં મુખ્ય આરોપી છે પ્રકાશ જૈન, તેનું આ આગની અંદર મૃત્યુ થયું છે તે વાત પણ ડીસીપીએ કરી છે. તો અત્યાર સુધીમાં પાંચ આરોપીઓની ધરપકડ.
અત્યાર સુધીમાં આ ગુનાની અંદર ટોટલ પાંચ આરોપીની ધરપકડ થયેલી છે, જેમાં ટીઆરપી ગેમ ઝોનના જે મુખ્ય માલિક છે તે ધવલ કોર્પોરેશનના પ્રોપરાઇટર ધવલ ઠક્કર, તે ઉપરાંત અન્ય પાર્ટનર્સની અંદર યુવરાજસિંહ સોલંકી, રાહુલ રાઠોડ, જમીનના માલિક કીર્તિસિંહ જાડેજા તથા ત્યાંના મેનેજર નીતિન જૈનની ધરપકડ થઈ ચૂકેલ છે અને તેઓના રિમાન્ડ પણ મેળવવામાં આવેલા છે. હાલ અમારી પાસે એવી માહિતી આવી છે કે જે અન્ય મુખ્ય સંચાલક હતા તેવા પ્રકાશ જૈનનું આ દુર્ઘટનાની અંદર નિધન થઈ ચૂક્યું છે, જે ડીએનએ ટેસ્ટિંગના આધારે સાબિત થયું છે.